નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. વડોદરા શહેરમાં ભાજપ ઓબીસી સેલના અગ્રણી ગોપાલ ચુનારાની હત્યા કેસમાં મોટો ગરફોડ થયો છે. વડોદરા શહેરમાં ઓબીસી સેલના અગ્રણી ગોપાલ ચુનારાની હત્યા કેસમાં મોટો ગરફોડ થયો છે. આરોપી જતીન ચુનારા અને ગૌતમ ચુનારાને તેમની માતાના ગોપાલ ચુનારા સાથે આડા સંબંધ હોવાની શંકા હતી. આ શંકાને લઈને બંને ભાઈએ મળીને ગોપાલ ચુનારાની હત્યા કરી નાખી હતી. હાલ બંને આરોપી રિમાન્ડ ઉપર છે. બંનેના રિમાન્ડ પૂર્ણ થતાં ફરીથી કોર્ટમાં રજૂ કરવામાં આવશે. આ મામલે અગાઉ થયેલી ફરિયાદમાં આરોપીઓના નામ અને ઘટના અલગ જ હતી, જે વાત પોલીસે તપાસ કરતા ફરિયાદની થિયરી અલગ જ નીકળી હતી. ભાજપના બક્ષીપંચ મોરચાના પ્રમુખ ગોપાલ ચુનારા ઉપર તેમના દૂરના સગાઓએ નવ મેના રોજ હુમલો કર્યો હતો, જેમાં તેઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા, જેથી તેઓને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યાંથી વધુ સારવાર માટે ખાનગી દવાખાને ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું એકવીસ મેના રોજ મૃત્યુ નીપજ્યું હતું. જેથી પોલીસે હત્યાની કલમનો ઉમેરો કરીને ગણતરીની કલાકોમાં બે આરોપી સગા ભાઈઓ ગૌતમ ચુનારા અને જતીન ચુનારાની ધરપકડ કરી હતી. બંને આરોપીને રાવપુરા પોલીસ દ્વારા રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. રાવપુરા પોલીસે બંને આરોપીઓના પાંચ દિવસના રિમાન્ડ માંગ્યા હતા, જોકે કોર્ટે બંને આરોપીઓના એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. બંને આરોપીઓના રિમાન્ડ મંજૂર થતાં ફરીથી કોર્ટમાં રજૂ કરવામાં આવશે. આ મામલે અધિકારી દ્વારા જણાવ્યું હતું કે આરોપી જતીન ચુનારા અને ગૌતમ ચુનારાને શંકા હતી કે તેમની માતાના ગોપાલ ચુનારા સાથે આડા સંબંધો છે. આ શંકાના પગલે બંને ભાઈએ ગોપાલ ચુનારા ઉપર હુમલો કર્યો હતો અને સારવાર દરમિયાન ગોપાલ ચુનારાનું મૃત્યુ નીપજ્યું હતું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.